વડોદરા શહેરમાં શિવ પરિવાર દ્વારા સનાતન ધર્મ વિજય નો કાર્યક્રમ યોજાયો ભગવાન શ્રી રામ ના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે વડોદરા શહેરમાં શિવ પરિવાર દ્વારા યોજાયો સનાતન ધર્મ વિજયા કાર્યક્રમ આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા થનાર છે જેને લઈને આજે વડોદરા શહેરમાં પ્રદર્શન મેદાન ખાતે સનાતન ધર્મ વિજયાંગની શરૂઆત કરવામાં આવી હતી શિવ પરિવાર દ્વારા રામોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે ઉજવણીના ભાગરૂપે વડોદરામાં રામોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે સવારે સનાતન ધર્મ વિજયાંગની શરૂઆત કરવામાં આવી હતી સાથે સાંજે સનાતન ધર્મ વિજય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે આ ધર્મ વિજય યાત્રા પ્રદર્શન મેદાનથી બપોરે ચાર કલાકે પ્રસ્થાન કરવામાં આવશે આ વિજય યાત્રા કીર્તિસ્તંભ ખંડેરાવ માર્કેટ કોઠી ચાર રસ્તા થઈને પ્રદર્શન મેદાન ખાતે સમર્પણ થશે અને સાંજના સાત કલાકે પૂરો ગ્રાઉન્ડ ખાતે રાવણ દહનનો કાર્યક્રમ સાથે આતિશબાજી કરવામાં આવશે અયોધ્યામાં લગભગ પાંચસો વર્ષ પછી ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ જાન્યુઆરીના રોજ થવાની છે તે નિમિત્તે વડોદરા શહેરમાં શિવભક્તોએ વડોદરા શહેર રામમય બને એ માટે પાંચ કાર્યક્રમોનું આયોજન રાખવામાં આવ્યું છે તે નિમિત્તે આજે કીર્તિસ્તંભ પાસે પ્રદર્શન ગ્રાઉન્ડ પર સનાતન ધર્મ વિજય યાગ અમદાવાદ સવા દસ વાગે શરૂ થશે ત્યારબાદ લગભગ બપોરે ચાર વાગે પૂનાવતી છે નારિયેળોમાં છે અહીં એક સરસ ઘોડો પણ જે તલવારો અને ભાલાથી શણગારવામાં આવ્યા છે ઉપર છત્ર છે ઘોડાની એની બી પૂજા થશે ત્યાર પછી આ ઘોડો પણ યાત્રામાં જોડાવાનો છે ચાર વાગે સનાતન ધર્મ બીજા યાત્રા કીર્તિ સ્તંભથી નીકળશે ત્યાંથી નાય મંદિર ગાંધીનગર ગૃહ અમદાવાદી પોળ થઈને કોઠી ચાર રસ્તા લગભગ સાત સાડા સાત વાગે પહોંચશે ત્યારબાદ ઓલો ગ્રાઉન્ડ ખાતે રાવણ દહન અને આતશબાજીનો કાર્યક્રમ છે વડોદરા શહેરના ભાવિક ભક્તોને વિનંતી આપ બધા જ આમાં જોડાવો અને ભગવાન રામજીનું શિવજીનું પુણ્ય કમાવો અને બધા જ કાર્યક્રમોમાં વડોદરા શહેર રામમય બને એ માટે ઘરે ઘરે દીવડાઓ બી જલાવો દીવડા બી પ્રગટાવો અને દરેક કાર્યક્રમોમાં જોડાઈને આપણું શેર રામમય બને એ માટે આ બધા જ પ્રયત્ન કરો એવી મારી વિનંતી છે